કેન્દ્ર સરકાર મનરેગા યોજનાના સ્થાને નવી વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન યોજના કરશે લોન્ચ. નવી યોજનામાં કામના દિવસો 100થી વધારીને 125 કરાશે. ખેતીની સિઝનમાં નહીં અપાય કામ, ખર્ચનો બોજ તમામ રાજ્યના માથે નખાશે. મનરેગા યોજનાનું નામ 3 દિવસ પહેલા પૂજ્ય બાપુ ગ્રામીણ રોજગારી ગેરંટી યોજના કરાયા બાદ વીબીજી રામજી કરાતા થયો વિવાદ. ગાંધીજીને ઇતિહાસમાંથી હટાવવાનો ભાજપનો કારસો હોવાનો કોંગ્રેસ સહિતના વિપક્ષે લગાવ્યો આરોપ.
ટ્રમ્પ સરકારે H-1B અને H-4 visa કામચલાઉ ધોરણે કર્યા રદ. અમેરિકામાં વિદેશ વિભાગે મોકલેલા મેલના કારણે H-1B અને H-4 visa ધારકોની ઊંઘ થઈ હરામ. વિઝા ધારકોની વર્તમાન સ્થિતિમાં નહીં પડે ફેર, પરંતુ અમેરિકા છોડીને જશે તો નહીં આવી શકે પરત. નવેમ્બરમાં બેકારીનો દર ઘટીને 4.79% સાથે 8 મહિનાની સૌથી નીચલી સપાટીએ. મજબૂત ગ્રામીણ રોજગારી, મહિલાઓની ભાગીદારી વધવાના કારણે બેકારીના દરમાં જોવા મળ્યો ઘટાડો. ગ્રામીણ બેકારી ઘટીને 3.9% તો શહેરી બેકારી ઘટીને 6.5%. બેકારીનો દર ઓક્ટોબર 2025માં તો 5.2%. નવેમ્બરમાં કઠોળ અને શાકભાજીની કિંમતમાં વધારો છતાં જથ્થાબંધ ફુગાવો સતત બીજા મહિને રહ્યો -0.32%. અગાઉ ઓક્ટોબરમાં -1.21% અને ગયા વર્ષે નવેમ્બરમાં રહ્યો હતો 2.16%. ટ્રમ્પના ટેરિફની ભારત પર અસર નહીં. ભારતના માલસામાનની નિકાસ 10 વર્ષની ટોચ પર. નવેમ્બરમાં નિકાસ દરમાં 19%નો વધારો. વેપાર ખાધ પણ 5 મહિનામાં સૌથી ઓછી. નવેમ્બરમાં નિકાસ દર 19.37% વધીને 38.13 અબજ ડોલર પર પહોંચ્યો.
અમેરિકાએ લાદેલા ટેરિફની એક તરફ ભારત પર અસર નહીં તો બીજી તરફ પોતાની બડાસ હાંકતા ડોનાલ્ડ ટ્રમ્પ. ટેરિફ નીતિના કારણે અમેરિકાને જબરજસ્ત આર્થિક મજબૂતી મળી હોવાનો ટ્રમ્પનો દાવો. છેલ્લા 10 મહિનામાં અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષામાં પણ મજબૂતીનો દાવો કરતા ડોનાલ્ડ ટ્રમ્પ.
મેક્સિકોના ઊંચા ટેરિફનો સામનો કરવા ભારતે મૂક્યો પ્રેફરન્શિયલ ટ્રેડ એગ્રીમેન્ટનો પ્રસ્તાવ. ટેરિફને લઈ ભારતે મેક્સિકો સાથે મંત્રણા શરૂ કરી હોવાનો વાણિજ્ય સચિવ રાજેશ અગ્રવાલે કર્યો દાવો. મેક્સિકોના 50% ટેરિફના કારણે ભારતની 2 અબજ ડોલરથી પણ વધુ રકમની આયાત જોખમમાં. દિલ્હી અને ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ, પ્રદૂષણ અને ઠંડીનો માર. રસ્તાઓ પર શૂન્ય વિઝિબિલિટી જેવી સ્થિતિ. લો વિઝિબિલિટીના કારણે અનેક જગ્યાએ અકસ્માત. ગાઝિયાબાદ, હરિયાણા સહિતના રાજ્યોમાં બની અકસ્માતની ઘટના.
દિલ્હીની તમામ સરકારી અને ખાનગી શાળામાં નર્સરીથી લઈ ધોરણ 5 સુધીમાં ઓનલાઈન શિક્ષણનો આદેશ. વધી રહેલા વાયુ પ્રદૂષણને ધ્યાનમાં રાખીને કરાયો નિર્ણય. આગામી આદેશ સુધી ઓફલાઈન શિક્ષણ બંધ રાખવાની સૂચના.
દિલ્હીમાં પ્રદૂષણથી 3 વર્ષમાં શ્વાસને લગતા 2 લાખ કેસ. હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો. મુંબઈ અને ચેન્નઈમાં પણ શ્વાસની બીમારીને લગતા કેસમાં વધારો.
ઉત્તર ભારતમાં ધુમ્મસના પગલે અમદાવાદને સાંકળતી અનેક ફ્લાઇટના ખોરવાયા શેડ્યુલ. અમદાવાદથી ઉપડતી 20 ફ્લાઇટમાં 1થી 8 કલાકનો થયો હતો વિલંબ. મુસાફરોને કરવો પડ્યો હાલાકીનો સામનો. રાજકોટ દિલ્હીની ગઈકાલ સાંજની ઇન્ડિગોની ફ્લાઇટ રદ. કનેક્ટિંગ ફ્લાઇટ પકડવા માંગતા મુસાફરોને પડી હાલાકી. ગાઢ ધુમ્મસના કારણે દિલ્હીની બે ફ્લાઇટ 3થી 4 કલાક મોડી ઉપડતા મુસાફરો અટવાયા. દેશમાં નલ સે જલ યોજનામાં સૌથી વધુ ગેરરીતિ ગુજરાતમાંથી હોવાનો રાજ્યસભામાં કેન્દ્ર સરકારે કર્યો ખુલાસો. જવાબદારોને ફટકાર્યો 120 કરોડનો દંડ. એટલું જ નહીં, કેન્દ્રએ રાજ્ય સરકારને કડકાઈ સાથે નાણાં વસૂલવા કર્યો આદેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડિગ્રી વિવાદ પ્રકરણમાં અમદાવાદ સેશન્સ કોર્ટે ફગાવી કેજરીવાલ અને સંજયસિંહની રિવિઝન અરજીઓ. એડિશનલ સેશન્સ જજ એમપી પુરોહિતે ટ્રાયલ અલગ ચલાવવાની કેજરીવાલની માંગ આકરા વલણ સાથે ફગાવી. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પીઆઈ અને કોન્સ્ટેબલ ઝડપાયા 30 લાખની લાંચ લેતા. વર્ષ 2024માં ગેરકાયદે કોલ સેન્ટરના કૌભાંડમાં નામ ન ખોલવા પીઆઈ પી કે પટેલે મોટી રકમની કરી હતી માંગ. પીઆઈ પી કે પટેલ વતી કોન્સ્ટેબલ વિપુલ દેસાઈને રંગે હાથ લાંચની રકમ સ્વીકારતા એસીબીએ ઝડપી પાડ્યા. અમદાવાદમાં ખોખરાની સેવન ડે સ્કૂલનો વહીવટ અંતે લીધો રાજ્ય સરકારે. હવે અમદાવાદ શહેર ડીઈઓ રહેશે સ્કૂલના વહીવટદાર. સ્કૂલમાં કોઈ નવું એડમિશન ન આપવાની શરત પણ મુકાઈ ઠરાવમાં. વિદ્યાર્થીની હત્યા બાદ ડીઈઓની તપાસમાં અનેક ગેરરીતિ આવતા સરકારે લીધો નિર્ણય. ગોંડલના જાટ યુવકના શંકાસ્પદ મોત કેસમાં ગણેશ ગોંડલ બાદ હવે લક્ઝરી બસના ડ્રાઈવરનો પણ કરાશે નાર્કો ટેસ્ટ. ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટનો રિપોર્ટ આવશે સપ્તાહમાં. કેસ સંબંધિત સીસીટીવી ઓવરરાઇટ થઈ ગયા હોવાની વાતનો કોર્ટમાં કર્યો સ્વીકાર.
દેશમાં વધી રહેલી રોડ અકસ્માતને લઈ સુપ્રીમ કોર્ટે વ્યક્ત કરી ભારે નારાજગી. એક્સપ્રેસ હાઈવે પર ગેરકાયદે ઢાબા, દુકાનોના કારણે અકસ્માતો વધ્યા હોવાનું સુપ્રીમનું અવલોકન. શું કાર્યવાહી થઈ, નિયમો શું છે સહિતની વિગતો આપવા નેશનલ હાઈવે ઓથોરિટીને સુપ્રીમ કોર્ટે આપ્યો આદેશ.
ઈ-વે બિલની ચકાસણીના નામે વેપારીઓને થતી હેરાનગતિને લઈને હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. નાની ભૂલના કારણે હવે જપ્ત નહીં થાય વાહનો. કરચોરી સાબિત ન થાય તો અધિકારી સામે થશે કન્ટેમ્પ્ટ.
સરકારે વાહનોના પીયુસી સર્ટિફિકેટ માટેની ફીમાં 50 રૂપિયા સુધીનો કર્યો વધારો. ટુ વ્હીલર માટે 30 રૂપિયાના બદલે 50 રૂપિયા, થ્રી વ્હીલર માટે 50ના બદલે 60 રૂપિયા અને કાર માટે 80 રૂપિયાના બદલે વસૂલવામાં આવશે 130 રૂપિયા. છેલ્લે 8 વર્ષ પહેલા કરાયો હતો વધારો.
અમદાવાદ શહેરમાં 12 ફ્લાયઓવર અને રેલવે બ્રિજના રંગરોગાન પાછળ કોર્પોરેશન કરશે 3 કરોડનો ખર્ચ. બ્રિજની કોન્ક્રીટ સરફેસની ગુણવત્તા જળવાઈ રહે તે માટે મુખ્ય સ્પાનમાં કરાશે ડેકોરેટિવ પેઇન્ટ. કલરકામ કરવાથી બ્રિજોની લાઈફ સાયકલ વધશે તેવો પ્રશાસને કર્યો દાવો.
ભદ્રના ફેરિયાને ફાળવાયેલી જગ્યા પર અન્ય વ્યક્તિઓ દબાણ ન કરે તે માટે ગુજરાત હાઈકોર્ટનો આદેશ. પાથરણાવાળાને જગ્યા વાપરવા માટે અપાશે લાયસન્સ. કોર્ટમાં કરાઈ દલીલ કે મહાનગરપાલિકાના અધિકારીઓ ફેરિયા અને પાથરણાવાળાને આપી રહ્યા છે ધમકી. રાજકોટના નાના મોટા 12 ઓવરબ્રિજ જોખમી. બ્રિજની ચકાસણી માટે મહાનગરપાલિકા પાસે કોઈ સ્ટ્રક્ચર એન્જિનિયર ન હોવાથી નથી થતું ઓડિટ. રાજાશાહી વખતનો 115 વર્ષ જૂનો કેસરે હિન્દ પુલ ઉપરાંત કેકેવી સર્કલ પાસે આવેલા બે બ્રિજ જોખમી સ્થિતિમાં. રાજકોટ મહાનગરપાલિકા ઐતિહાસિક ઇમારતની જાળવણી માટે બનાવશે હેરિટેજ પોલિસી. રાજ્ય સરકારે તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓને હેરિટેજ પોલિસી બનાવવા આપી છે સૂચના. રાજકોટ મનપાએ શરૂ કરી ટેન્ડર પ્રક્રિયા.
મફત અનાજનો લાભ લેતા રાજકોટ જિલ્લાના 1 લાખ શંકાસ્પદ ધનિક રેશન કાર્ડ ધારકોને 95% તપાસ થઈ પૂર્ણ. પીએમ કિસાન યોજનાના ડેટાના આધારે 74,000થી વધુ રેશન કાર્ડ ધારકોની કરાઈ ક્રોસ તપાસ. તો જિલ્લા પુરવઠા વિભાગે 1,61,000 લાભાર્થીઓની કરી ચકાસણી. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતનું નવું રોટેશન કરાયું જાહેર. કુલ બેઠકો 32 જ રહી, પરંતુ 29 બેઠકના બદલાયા રોટેશન. માત્ર સરા, સાયલા, સુદામડા બેઠકના રોટેશન યથાવત રહ્યા. બાકીની બેઠકમાં થયો વ્યાપક ફેરફાર. અનામતના પગલે મોટા માથાઓની કપાઈ શકે છે ટિકિટ.
ડિગ્રી ઇજનેરી તથા ડિગ્રી ડિપ્લોમા ફાર્મસીના પ્રવેશ માટે ગુજકેટની ઓનલાઈન નોંધણી આજથી શરૂ. ઉમેદવારો 30 ડિસેમ્બર સુધી ભરી શકશે ફોર્મ. ગયા વર્ષની તુલનાએ ચાલુ વર્ષે 5000 ઉમેદવારો વધવાની શક્યતા. ગુજરાતમાં વાહનોની સંખ્યા વધતા વર્ષે 365 કરોડ લીટર પેટ્રોલ અને 880 કરોડ લીટર ડીઝલનું થયું વેચાણ. પેટ્રોલ ડીઝલના વપરાશમાં દર વર્ષે 5% જેટલો નોંધાયો વધારો. રાજ્યમાં પ્રતિ લીટરે પેટ્રોલમાં 21.90 અને ડીઝલમાં 17.80 રૂપિયાની વસૂલાઈ છે એક્સાઇઝ ડ્યુટી.
રાજકોટમાં શરદી, ઉધરસ અને તાવના 2132 કેસ. મચ્છરજન્ય તેમજ પાણીજન્ય રોગચાળામાં સતત વધારો. ગત સપ્તાહે શરદી ઉધરસના 1271, સામાન્ય તાવના 861, ડેન્ગ્યુના 2, કમળાના 2 તેમજ ટાઇફોઇડનો એક કેસ નોંધાતા આરોગ્ય વિભાગ સતર્ક. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં બેવડી ઋતુનો અનુભવ. રાજ્યમાં સૌથી ઊંચું તાપમાન રાજકોટમાં 33.3 ડિગ્રી નોંધાયું, જ્યારે લઘુત્તમ તાપમાન 13.4 ડિગ્રી નીચે રહેતા સવારે અને સાંજે ઠંડી તેમજ દિવસે ગરમીનો અહેસાસ.
ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલોની ફીને લઈ હાઈકોર્ટમાં જશે શાળા સંચાલક મહામંડળ. શિક્ષણ વિભાગે ફી રેગ્યુલારિટી ઓથોરિટી બનાવી ત્યારથી ફીના સ્લેબમાં વધારો ન કરાતા નારાજગી. માધ્યમિકમાં 30, સામાન્ય પ્રવાહમાં 35 અને વિજ્ઞાન પ્રવાહમાં રૂપિયા 40,000 સ્લેબ કરવા માંગણી.
7 વર્ષ બાદ પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા જોર્ડન. અમ્માનમાં જોર્ડનના પ્રધાનમંત્રી ઝફર હસનને કર્યું શાનદાર સ્વાગત. પ્રધાનમંત્રી મોદીને આપવામાં આવ્યું ગાર્ડ ઓફ ઓનર. કિંગ અબ્દુલ્લાના આમંત્રણ પર 2 દિવસીય જોર્ડન યાત્રાએ પ્રધાનમંત્રી મોદી.
પ્રધાનમંત્રી મોદીના જોર્ડન પ્રવાસનો બીજો દિવસ આજે. બંને દેશના વડા ભારત જોર્ડન બિઝનેસ ફોરમને કરશે સંબોધન. પ્રધાનમંત્રી મોદી સાથે જોડાશે જોર્ડનના રાજા અબ્દુલ્લા. પ્રવાસી ભારતીયો સાથે પણ કરશે સંવાદ. એસઆઈઆરની પ્રક્રિયા અંતર્ગત આજે રજૂ થશે ડ્રાફ્ટ મતદાર યાદી. પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, ગોવા, પુડુચેરી અને લક્ષદ્વીપની ડ્રાફ્ટ મતદાર યાદી કરાશે રજૂ. રાજકીય પક્ષોને પણ અપાશે મતદાર યાદીની નકલ. મુખ્ય ચૂંટણી કમિશનરની વેબસાઇટ પર પણ અપલોડ કરાશે મતદાર યાદી. એસઆઈઆરની બંધારણીય કાયદેસરતાને પડકારતી અરજીઓ પર સુનાવણી યથાવત. સુપ્રીમ કોર્ટમાં આજે અસમ અને ઉત્તર પ્રદેશ સાથે જોડાયેલી અરજીઓની સુનાવણી. ઉત્તર પ્રદેશ માટે મતદાર યાદી વેરિફિકેશનની સમયમર્યાદા વધારવાની કરાઈ માંગ.
દિલ્હી કાર બ્લાસ્ટ કેસના આરોપી નાસિર, બિલાલ અને શોએબની કસ્ટડીમાં 4 દિવસનો કરાયો વધારો. એનઆઈએ બંને આરોપીની કરી રહી છે પૂછપરછ. શોએબ પર લાલ કિલ્લા નજીક વિસ્ફોટ કરનાર આત્મઘાતી હુમલાખોર ઉમર નબીને શરણ આપી હોવાનો આરોપ. એનઆઈએની ટીમ પહલગામ નરસંહારને લઈ કોર્ટમાં દાખલ કરી 1300 પેજની ચાર્જશીટ. લશ્કરે તૈયબાએ હુમલાનું ષડયંત્ર રચ્યું હોવાના રજૂ કર્યા પુરાવા. લશ્કર કમાન્ડર સજ્જાદ જટનું નામ ચાર્જશીટમાં સામેલ.
વિજય દિવસની પૂર્વ સંધ્યાએ દિલ્હીમાં આર્મી ચીફ તરફથી રિસેપ્શન. ઓપરેશન સિંદુરમાં સેનાએ તોડી પાડેલા પાકિસ્તાની ડ્રોનનું કરાયું પ્રદર્શન. પાકિસ્તાને તુર્કીએ પાસેથી ખરીદ્યું હતું ડ્રોન. ભારતે L-70 ગનની મદદથી હવામાં જ તોડી પાડ્યું હતું ડ્રોન. પંજાબના મોહાલીમાં કબડ્ડી ખેલાડી દિગ્વિજયસિંહની હત્યા. બાઇક સવાર બે લોકોએ મારી ગોળી. બંબીહા ગેંગે લીધી હત્યાની જવાબદારી. મૃતક કબડ્ડી ખેલાડી લોરેન્સ બિશ્નોઈ ગેંગ માટે કામ કરતો હોવાનો બંબીહા ગેંગના લીડરનો આરોપ.
પરમાણુ ઉર્જા ક્ષેત્રને ખાનગી હિસ્સેદારી માટે ખુલ્લો મૂકતો ખરડો રજૂ કરાયો લોકસભામાં. પરમાણુ ઉર્જા નિયમનકારી બોર્ડને અપાશે કાનૂની દરજ્જો. પરમાણુ આફત સર્જાય તો જવાબદાર ઓપરેટર તો સ્થાપવામાં આવશે પરમાણુ ઉર્જા ફરિયાદ નિવારવા સલાહકાર પરિષદ. મુંબઈ, પુણે સહિત મહારાષ્ટ્રના 29 મહાનગરોમાં 15 જાન્યુઆરીએ યોજાશે ચૂંટણી. 16 જાન્યુઆરી હાથ ધરાશે મતગણતરી. બીએમસીમાં 3.75 વર્ષના વહીવટદારના શાસનનો આવ્યો અંત. ઉદ્ધવ ઠાકરેની શિવસેના માટે છેલ્લી લાઇફલાઇન.
લેન્ડ ફોર જોબ કેસમાં ટળી સુનાવણી. 19મી ડિસેમ્બરે હાથ ધરાશે વધુ સુનાવણી. સીબીઆઈએ કોર્ટ પાસે માંગ્યો સમય. 19મી ડિસેમ્બર સુધીમાં વેરિફિકેશન રિપોર્ટ દાખલ કરશે સીબીઆઈ. લેન્ડ ફોર જોબના કેસમાં સીબીઆઈએ લાલુ પ્રસાદ યાદવ, તેમની પત્ની અને પુત્ર તેજસ્વી યાદવ સહિત 103 લોકોને બનાવ્યા છે આરોપી.
ઇન્દોરના ભાજપના ધારાસભ્ય ગોલુ શુક્લાના પુત્રના લગ્ન સમારોહમાં કરાયેલી આતશબાજી બની ચર્ચાનો વિષય. લગ્ન સમારોહમાં કરાઈ આશરે 70 લાખની આતશબાજી. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ.
ગોગો પેપરના વેચાણને લઈ ડીજીપી વિકાસ સહાયે દાવો કર્યો. રાજ્યભરમાં પાનના ગલ્લા પર રેડ કરવા આપ્યો આદેશ. ગોગો પેપર પર પ્રતિબંધ મૂકવા માટે પોલીસ કરી રહી છે અભ્યાસ. જ્યાં પણ ગોગો પેપરનું વેચાણ થશે ત્યાં કાર્યવાહી થશે. કિશોરો અને બાળકોને સિગારેટ તથા ગુટખા વેચતા પાનના ગલ્લાવાળાને સુરત પોલીસે ધરપકડ કરી. બાળકો અને કિશોરોને નશાની લતમાં ધકેલનારા 17 ગલ્લાધારકો સામે કાર્યવાહી. પોલીસે આપી કડક ચેતવણી, જો ફરી પકડાશે તો થશે કઠોર કાર્યવાહી.
નશીલા પદાર્થના સેવનથી લોકો દૂર રહે તે માટે પાટણના કલેક્ટરે બહાર પાડ્યું જાહેરનામું. રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલના વેચાણ અને ઉપયોગ પર મુકાયો પ્રતિબંધ. જો કોઈ આવી ચીજોનું વેચાણ કરશે તો નોંધાશે પોલીસ ફરિયાદ.
નકલી પોલીસ ઝડપાયો તારાપુરમાંથી. પોતાની કારમાં પોલીસ લખેલી પ્લેટ રાખીને રોફ જમાવતો હોવાનો આરોપ. આરોપી પૃથ્વીસિંહનો ભાઈ અમદાવાદ સિટી પોલીસમાં કોન્ટ્રાક્ટ પર પોલીસની કાર ચલાવતા હોવાનો તપાસમાં ખુલાસો.
અમદાવાદના શહેરકોટડા પોલીસ સ્ટેશનના પીઆઈને કરાયા સસ્પેન્ડ. એમડી ચંદ્રવાડિયાને દારૂના કેસમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા. 2 દિવસ પહેલા ઝડપાયો હતો 77 લાખની કિંમતનો દારૂ. પીસીબીએ સંતરાની આડમાં થતી દારૂની હેરાફેરીનો કર્યો પર્દાફાશ.
અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનમાં બે મહિલાઓએ મચાવ્યો હંગામો. પીએસઓ તથા સ્ટાફ સાથે કરી મારામારી. લોકઅપમાં બંધ આરોપીને મળવા આવી હતી મહિલાઓ. પોલીસને જાણ કર્યા વિના મળવા જતા પોલીસે કરી હતી ટકોર, જેને લઈ મહિલાઓએ પોલીસ સ્ટેશન સળગાવી દેવાની આપી ધમકી. યાત્રાધામ ડાકોરમાં દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. મંદિરની આસપાસ તેમજ ગામમાં થયેલા 70થી વધુ કાચા પાકા દબાણો દૂર કરાયા. 2 દિવસ પહેલા કલેક્ટરે લીધી હતી મુલાકાત. દબાણને લઈ કલેક્ટર અધિકારીઓનો લીધો હતો ઉધડો.
વધુ એક ઝોલાછાપ ડોક્ટર ઝડપાયો રાજકોટમાંથી. પોલીસે પડધરી તાલુકાના ખોડ પીપર ગામમાં પાડ્યા દરોડા. મેડિકલની કોઈ પણ ડિગ્રી વિના દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરનાર ડોક્ટરના ક્લિનિકમાંથી જપ્ત કરાયો દવાઓનો જથ્થો. મહિલાઓ સામે થતી હિંસા, છેડછાડ, શોષણ સહિતના અપરાધ રોકવા અમદાવાદ મહિલા ક્રાઇમ બ્રાન્ચની કડક કાર્યવાહી. પોલીસે સ્પેશિયલ ડ્રાઈવનું કર્યું હતું આયોજન. મહિલાઓને કનડગત કરતા રોમિયો વિરુદ્ધ 44 પોલીસ ફરિયાદ નોંધાઈ. ડ્રાઈવ દરમિયાન 70 વાહનો કરાયા જપ્ત.
મ્યુલ હન્ટ ઓપરેશનમાં થયો મોટો ખુલાસો. અરવલ્લીમાં 40થી વધારે બેંક એકાઉન્ટ ભાડે મેળવી 9.5 લાખના કૌભાંડનો પર્દાફાશ. આરોપીઓ 2000થી 40,000 સુધી રૂપિયા લઈ ભાડે આપતા હતા બેંક એકાઉન્ટ. એપીકે ફાઇલ તેમજ ટેલિગ્રામનો ઉપયોગ કરી આચરવામાં આવતી હતી ઠગાઈ.
ગીર સોમનાથ જિલ્લામાં ગેરકાયદે લાઇટ ફિશિંગ સામે કડક કાર્યવાહી. મરીન પોલીસે વેરાવળ દરિયાઈ વિસ્તારમાં બોટ ચેકિંગ દરમિયાન લાઇટ ફિશિંગ કરતી 4 બોટ ઝડપી. હેલોજન તથા એલઈડી લાઇટ રાખી ગેરકાયદે માછીમારી કરતા હોવાનું ખુલ્યું.
પેરોલ જમ્પ કરી ફરાર થયેલા આરોપીની સુરત પોલીસે કરી ધરપકડ. હત્યાના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલો સુરેન્દ્ર વર્મા 9 વર્ષથી હતો ફરાર. લાજપોર જેલમાંથી પેરોલ પર રજા મેળવી થયો હતો ફરાર. હરિયાણામાંથી પોલીસે હત્યારાને ઝડપી લીધો. ભાવનગર શહેરના વાસણઘાટ વિસ્તારમાં થયેલી જૂથ અથડામણને લઈને નોંધાઈ પોલીસ ફરિયાદ. અલ્તાફ કાદરી અને દાનિશ કુરેશીના જૂથના લોકોએ તલવાર, લોખંડની પાઇપ સહિતના હથિયારો વડે મચાવ્યો હતો આતંક. પોલીસે માંડ માંડ મામલો પાડ્યો થાળે. એસપીની સૂચનાથી નોંધાયો રાયોટિંગનો ગુનો.
ક્રૂરતાપૂર્વક ભરેલા ઘેટા બકરા ભરેલો ટ્રક ઝડપાયો અમરેલીમાં. મોટા ગોખરવાળા ગામ પાસે પોલીસે ટ્રકને અટકાવીને કરી તપાસ. કોઈ પણ પાસ કે પરવાનગી વિના ટ્રકમાં ખીચોખીચ ભરવામાં આવ્યા હતા 268 પશુઓ. ટ્રક ડ્રાઈવર સહિત 6 શખ્સોની પોલીસે કરી ધરપકડ. અમદાવાદ એરપોર્ટ પરથી એટીએફ ચોરીના કેસમાં 2 આરોપીની ધરપકડ. અમદાવાદના મેઘાણીનગરમાં રહેતા ભૂપેન્દ્રસિંહ તોમર અને દીપુસિંહ રાજપૂતની ધરપકડ. ટેન્કરમાંથી એટીએફની કરવામાં આવી હતી ચોરી. 780 લીટર એટીએફ પોલીસે કર્યું જપ્ત. ટેન્કરમાં પંક્ચર પાડી કરવામાં આવતી હતી ચોરી.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે શિક્ષણ મંત્રીને પત્ર લખી રજૂઆત કરી. રાજ્યમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો અમલ કરાવવા માટે માંગ. શિક્ષક તથા બિન શૈક્ષણિક કર્મચારીઓની ખાલી જગ્યા પર કાયમી ભરતી કરવા માટે રજૂઆત. શિક્ષકોને બિન શૈક્ષણિક કાર્યોમાંથી મુક્ત કરવા માટે શિક્ષણ મંત્રીને રજૂઆત.
ગુજ રેરાએ અમદાવાદમાં તક્ષશિલાના મોર ટાવર્સ પ્રોજેક્ટનું રજીસ્ટ્રેશન કર્યું સ્થગિત. એએમસીએ પ્રોજેક્ટની વિકાસ પરવાનગી રદ કર્યા પછી રેરાએ કરી કાર્યવાહી. ટાવરના રહેવાસીઓએ કોમન પ્લોટનો દુરુપયોગ કર્યાની ફરિયાદ કર્યા બાદ થઈ કાર્યવાહી. તાત્કાલિક અસરથી તમામ બાંધકામ, માર્કેટિંગ, બુકિંગ અને વેચાણ બંધ કરી દેવામાં આવ્યું.
આઈસીસી ચેરમેન જય શાહે ફૂટબોલ આઇકોન લિયોનેલ મેસી સાથે દિલ્હીમાં કરી મુલાકાત. એક કાર્યક્રમ દરમિયાન લુઈસ સુઆરેઝ અને રોડ્રિગો ડી પોલને પણ મળ્યા જય શાહ. આઈસીસી ચેરમેન ભારતીય ટીમના ખેલાડીઓના ઓટોગ્રાફ કરેલું બેટ ભેટમાં આપ્યું.
સંયુક્ત રાષ્ટ્રમાં પાકિસ્તાનને ભારતનો સણસણતો જવાબ. સુરક્ષા પરિષદની ઓપન ડિબેટમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ પી હરીશે પરખાવ્યું રોકડું. આતંકવાદ કોઈ સંજોગોમાં સહન નહીં કરે ભારત. જમ્મુ કાશ્મીર અને લદ્દાખને ગણાવ્યા ભારતના અભિન્ન અંગ. રશિયા યુક્રેન યુદ્ધ પર ફરી બોલ્યા ડોનાલ્ડ ટ્રમ્પ. યુદ્ધ જલ્દી ખતમ થશે તેવી વ્યક્ત કરી શક્યતા. અગાઉ કરતાં વધુ સારી રીતે વાતચીત થઈ રહી હોવાનો ટ્રમ્પનો દાવો. યુક્રેનના રાષ્ટ્રપતિ સાથે પણ કરી વિસ્તારપૂર્વક વાતચીત. યુરોપિયન યુનિયનના નેતાઓ સાથે મુલાકાતનો દોર યથાવત રાખતા યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી. બર્લિનમાં યુરોપિયન દેશના નેતાઓ સાથે મુલાકાત. રશિયા સાથે યુદ્ધ ખતમ કરવા અમેરિકાએ આપેલા શાંતિ પ્રસ્તાવ અંગે થઈ ચર્ચા.
અમેરિકાએ આપેલા શાંતિ પ્રસ્તાવ અંગે બોલ્યા યુક્રેનના રાષ્ટ્રપતિ. યુરોપ અને અમેરિકા વચ્ચે હજુ પણ શાંતિ પ્રસ્તાવને લઈને મતભેદ. ઝેલેન્સ્કીની સ્પષ્ટ વાત, યુક્રેનના વિસ્તાર પર કબજાનો મુદ્દો સૌથી મહત્વનો. રશિયાની ઓઇલ કંપનીઓ સામે યુરોપિયન યુનિયનની કાર્યવાહી. ઓઇલ કંપની સાથે જોડાયેલા 5 વેપારીઓ પર યુરોપિયન યુનિયનનો પ્રતિબંધ. લુકોઇલ અને રોસનેફ્ટ કંપની સાથે જોડાયેલા વેપારીઓ પર યુરોપિયન યુનિયને લગાવી પાબંદી. કંબોડિયા અને થાઇલેન્ડની સેના વચ્ચે ઘર્ષણ યથાવત. કંબોડિયાથી છોડાયેલું રોકેટ થાઇલેન્ડના રસ્તા પર પડ્યું. રોકેટના કારણે રસ્તા પર પડી ગયો મસમોટો ખાડો. નિષ્ણાતોએ કરી રોકેટની તપાસ.
ન્યૂયોર્કમાં મોસમની પહેલી હિમવર્ષા. સેન્ટ્રલ પાર્ક વિસ્તાર બરફની ચાદરથી બન્યો આચ્છાદિત. ન્યૂયોર્ક શહેરમાં હિમવર્ષાની મજા માણતા જોવા મળ્યા લોકો. આ પહેલા વોશિંગ્ટન અને આસપાસના વિસ્તારમાં પડ્યો હતો બરફ.
સોનું પહોંચ્યું ઐતિહાસિક ઉચ્ચ સ્તરે. આઈબીજે અનુસાર દેશના સરાફા બજારમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો 1,33,450ની આસપાસ. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,33,900ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,22,750ની આસપાસ. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં રૂપિયા 57,280નો ઉછાળો. નિષ્ણાંતોના મતે રશિયા અને યુક્રેન વચ્ચેના ભીષણ યુદ્ધ અને જીઓપોલિટિકલ ટેન્શનની સોનાના ભાવ પર જોવા મળી રહી છે અસર.
અમદાવાદમાં ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. એક જ દિવસમાં આશરે 5,416 રૂપિયાના વધારા સાથે પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો 1,98,270ની આસપાસ. ગયા અઠવાડિયામાં પ્રતિ કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો હતો રૂપિયા 2 લાખને પાર.
અમેરિકન ડોલરની સામે રૂપિયો પહોંચ્યો અત્યાર સુધીના સૌથી નીચલા સ્તરે. ફોરેક્સ માર્કેટ પર વેપારી સત્રના અંતમાં 25 પૈસાના ઘટાડા સાથે પ્રતિ ડોલર 90.74ના સ્તરે બંધ થયો હતો રૂપિયો. ઇન્ટ્રાડેમાં 90.80ના નીચલા સ્તરે પહોંચ્યો હતો રૂપિયો. વર્ષ 2025માં અત્યાર સુધીમાં રૂપિયામાં સરેરાશ 6 ટકાની નબળાઈ. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર માર્કેટમાં સુસ્ત કારોબાર. ટ્રેડિંગ સેશનના અંતમાં 54 અંકની નબળાઈ સાથે 85,213.36ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડકેપ 75 અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 206 અંકની મજબૂતી સાથે થયો બંધ. કારોબારી સત્રના અંતમાં એનએસઈનો નિફ્ટી 26,027.30ના સ્તરે થયો બંધ. ઇન્ડિગો, ટ્રેન્ટ અને હિન્દુસ્તાન યુનિલીવર નિફ્ટીના ટોપ ગેનર. M&M, Eicher motors અને ઓએનજીસી નિફ્ટીના ટોપ લૂઝર.
આઈપીએલ 2026 માટે આજે હરાજી. અબુધાબીમાં હરાજી માટેનો મંચ તૈયાર. હરાજીમાં 244 ભારતીય ખેલાડીઓ સામેલ. કુલ 359 ખેલાડીઓની હરાજી. દક્ષિણ આફ્રિકા સામે બાકીની ટી20 મેચમાંથી અક્ષર પટેલ બહાર. બીમારીના કારણે બાકીની મેચ નહીં રમી શકે અક્ષર પટેલ. અક્ષર પટેલના સ્થાને શાહબાઝ અહેમદને મળ્યું ટીમમાં સ્થાન. શાહબાઝ અહેમદે તાજેતરની સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં કર્યું છે શાનદાર પ્રદર્શન.
ટી20 ઇન્ટરનેશનલ ક્રિકેટમાં 1000થી વધુ રન અને 100 વિકેટ લેનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યો હાર્દિક પંડ્યા. આ પહેલા સ્પિન ઓલરાઉન્ડર શાકિબ અલ હસન, મોહમ્મદ નબી અને સિકંદર રઝાના નામે હતો રેકોર્ડ. સતત ખરાબ પ્રદર્શન છતાં ભારતીય ઓપનર શુભમન ગિલ બન્યો આ વર્ષનો ટોપ સ્કોરર. વેસ્ટ ઇન્ડિઝના શાઈ હોપના 1753 રનને પાછળ છોડી ગિલે ત્રણેય ફોર્મેટ મળી બનાવ્યા કુલ 1764 રન. અજય દેવગન, રકુલ પ્રીત સિંહ અને આર માધવન સ્ટાર ફિલ્મ દે દે પ્યાર દે 2 રિલીઝ થયાના એક મહિનો પૂર્ણ. 14 નવેમ્બર 2025માં રિલીઝ થયેલી રોમેન્ટિક કોમેડી ફિલ્મનું અત્યાર સુધીમાં 90 કરોડ રૂપિયાનું કલેક્શન.